કેમ છો મારા પરણેલા અને વાંઢા મિત્રો મિત્રાણીઓ, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. તો મિત્રો આજે જવાનું છે આપણે ખજૂરભાઈને મળવા, જો કે અમારા ગામથી લગભગ થાય છે પચીસ કિલોમીટર જેવું થતું હોય છે. અને મારા મિત્ર એટલે કે રોયલ રાજાનો ફોન આવ્યો કે ભાઈ આપણા ખજૂરભાઈ છે આજે આવવાના છે અને ત્યાં સાસણની અંદર એક માતાનું અને એમના દીકરાનું છે ત્યાં મકાનનું કામકાજ ચાલુ છે અને આજે સ્લેબ ભરાવાનો છે. તો આપણે જોઈએ હવે છે હવે કે ખજૂરભાઈ ક્યારે આવે. ને અત્યારે વાગી ગયા છે લગભગ અગિયારક વાગી ગયા છે, ઘડિયાળ તો નથી આપણી પાસે. અને સાડા અગિયાર થયા છે ને અમારા પટેલ છે એ પણ મારી હારે છે. એટલે અમે અત્યારે પહેલાં જઈએ છીએ અહીંથી કેરી લેવા માટે જવાની છે. તો સૌથી પહેલાં આપણે વલાદર જઈએ છીએ, વલાદર ને તો એના માટે અમે કેરી લેવા જવાના છીએ અને ત્યાંથી પછી અમે સાસર આવવાના છીએ. તો હાલો મિત્રો આપણે પહેલાં કેરી લઈ આવીએ અને પછી આપણે ખજૂરભાઈને મળવા જઈએ. તો હાલ મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કેરી લેવા માટે. આ બગીચો ને અહીંયા કેરી પેકિંગ થાય છે, આ બધા બોક્સ પડ્યા છે. તો આપણે કેરી પણ જોઈ લઈએ. આ બધા અહીંયા બોક્સ પેકિંગ થાય છે. કેરી પણ એક નંબર ને સુપર છે.
તમારા છે નવસો માં મારે આપેલી છે.
અહીંયા બધા કેરીના બોક્સ પેકિંગ થાય છે. ને અમારા પટેલ છે અત્યારે કેરી બોક્સ
આ બોક્સ હતા ચારસો ભલે
પેકિંગ કરાવે છે.
ચારસો તો મારે વગર બોક્સ ને આ તો આપેલી છે ને પૈસા
આ બધા જો અહીંયા પેકિંગ થઈ ગયા છે.
કઈ કાઢવાનું નહીં. આ તો તમારે હિસાબે ને બધે અમારે તો થાય જ છે.
ગીરની આપણે પ્રખ્યાત સારી અને ઓર્ગેનિક કેરી આપણને અહીંયા તાજે તાજી ઉતારીને જ આપણને બોક્સ પેકિંગ કરીને આપી દે. આ બગીચામાંથી આપણે કહીએ એટલે આપણને વેડી દે અને આપણને અહીંયા ને અહીંયા પેકિંગ કરીને આપી દે. તો હાલ મિત્રો અત્યારે જો આંબા ઉપરથી કેરી ભરવાનું કામકાજ ચાલુ જ છે અને આપણે તાજે તાજી અહીંથી કેરી લઈ જવાની છે. અત્યારે તો થોડો થોડો વરસાદ થઈ ગયો એટલે જે પાકલ કેરી હોય એ ખરવા પણ માંડી છે. જો મિત્રો અત્યારે છે ને આ બધા આંબા છે એમાંથી વેડાઈ ગઈ છે થોડી થોડી ને આપણે જે સામે રાખી છે. અને આ જો આ પાકેલી છે, ખરી ગઈ, આખું પાકેલી હોય એ ખરી ગઈ હોય, આંબા ઉપરથી પાકી ગઈ હોય એ ખરી જાય. જોરદાર, બાકી કાંઈ ઘટે નહીં હો.
ઘણી બધી એવી કેરી છે જે ખરી ગઈ હોય. જો અહીંયા પણ પડી હજી.
આ તો તમારે વેચવા હારું થઈને મેં કીધું, મારે તો લીફલેટ આઠસોમાં થાય જ છે, કઈ આ ઓલું કાઢવાનું ને. આ તો તમને મેં કાલ કીધું હતું, મેં કીધું તમારે
અમારા ભાઈ જો અહીંયા ઊભા ઊભા કેરી ખાય છે હજી.
એ આ મારે તો અહીં ટ્રેક્ટર જાતું હોય નાખો, તમે અત્યારે ભરીને
અહીંયા બધા બોક્સ જો આપણા પેકિંગ થાય છે. હજુરા થઈ ગયા.
હા ભાઈ, ઈ તો કેરી આ તમને હું આ સાડી આઠસો બોક્સના ત્રીસ રૂપિયા તો વીસ રૂપિયા વેચ્યા, મેં કીધું બીજું નથી વેચ્યું.
ફાઇનલી મિત્રો જો આપણે ખજૂરભાઈને મળી લીધા છે ને અહીંયા જો ફોટોશૂટ હાલે છે.
હારા લેજો ખોટા ઓલા રાત.
આ પાછળ જો આપણે મકાન બને છે, એ કામ ચાલુ છે ને ખજૂરભાઈ પણ આવી ગયા છે.
ચાલો, જય માતાજી.
માતાજી, મારા બાપ.
જય માતાજી.
રવિ છે ને, એને હગા માસી છે.
ને અત્યારે જો મિત્રો સ્લેબનું કામ ચાલુ છે. અત્યારે વાગવામાં થયા છે લગભગ અઢી વાગી ગયા છે ને સ્લેબનું કામ પણ ચાલુ થઈ ગયું છે ને હમણાં થોડીક જ વારમાં કામ પણ ચાલુ કરી દે.
ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગજાનન ગણપતિ મહારાજ કી જય. જરૂર નથી બીજાની. આજે પૂરું થાય છે. સુનિલભાઈ, તમે જ્યાં કંઈ પણ હો, બસ તમારા ભાઈનું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. આવી જા રવિ, આવી જા. રોવાનું ન હોય મારા ભાઈ, આવી જા, આવી જા. રોવાનું થોડું હોય તો મર્દ માણસ દ્વારા. રવિભાઈની એવી ઈચ્છા હતી કે ભાઈ મારા ભાઈના નામનું પણ નારિયેળ તમે ફોડો, જેથી કરીને એ જ્યાં કાંઈ પણ જ્યાં ક્યાંય પણ હોય એની આત્માને શાંતિ મળે. સુનિલભાઈ, બસ સૌનું સારું કરજો.
આડું ઉતરે.
હાલો ભાઈ, શરૂ કરો.
મારો કેક.
હાલો ભાઈ, ચાલુ કરો.
એ એ એ જમાનામાં આફ્રિકાથી આવ્યા હતા અને વર્ષોથી અહીંયા ભારતમાં, આપણા ગુજરાતમાં સ્થાયી થઈ ગયા છે. એટલે એ આ આ બધા મહેનતી અમારા જાંબુરના ભાઈઓ છે ને આજે સ્લેબના કામમાં સ્લેબના કામમાં આવ્યા છે. અને આજે અમારા જાંબુરના ભાઈઓને જોઈને હું પોતે બહુ ગદગદ થઈ ગયો છું. ભાઈ કેમ છો? બધામાં જય હો જાંબુર. હાલો ભાઈ શરૂ કરી નાખી.
પેલા રેતી નહીં નાખતા.
હા, આઈફોન છે. આમ જો, આમ ફેરવીને જોઈ લે, આઈફોન છે કે મારે? તારો દિલ અકેલા હે, ફિર ભી અકેલા.
તો હાલો મિત્રો, હવે સ્લેબનું કામ થઈ ગયું છે પૂરું ને આપણે હવે પણ જઈએ ઘરે. આ છે આપણી ગાડી અને હવે આપણે ઘરે ઉપડીએ. જો મિત્રો તમને મારો બ્લોગ એમ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ છે ફટાફટ એક નવા બ્લોગમાં.